આગળ વાત કરીએ વાવ થરાદમાં માતાજીના પ્રતિષ્ઠા મહોત્સવમાં sankar chaudhari સ્ટેજ પરથી આવેદન આપ્યું. વિધાનસભાના અધ્યક્ષે બનાસકાંઠા સાંસદને અભિનંદન પાઠવ્યા હતા. સામાજિક સુધારણા બાબતે ગેનીબેનના કાર્યને બિરદાવ્યું. ગેનીબેનને સામાજિક સુધારણા માટે સમાજને સાથે લઈ સમાજ માટે મોટું કાર્ય કર્યું છે. ઠાકોર સમાજના બંધારણે દરેક સમાજને ઉદાહરણ પૂરું પાડ્યું છે. વ્યસન છોડવા લોકોને આહવાન કરવામાં આવ્યું છે.
મારે અભિનંદન આપવા છે. અહીંયા ગેનીબેન હમણાં વાત કરતા હતા આપણા સંસદ સભ્યશ્રી કે સામાજિક સુધારણા, તેમણે સમાજ સુધારણાનું ખૂબ સારું કામ કર્યું. હું એમને સમાજને પણ અભિનંદન આપું છું કે સમાજમાં ખોટા રિવાજો બંધ કરીને, વ્યસનો બંધ કરીને તમે આ કામ કર્યું છે, એ અનુકરણીય કામ છે, એના માટે અભિનંદન. અને આપણે પણ એકે એક વ્યક્તિએ, મેં ત્યાં વાત કરી હતી ભાભરમાં કાર્યક્રમમાં, માન્ય સંસદશ્રી હાજર હતા, તેના ધારાસભ્યશ્રી પણ હાજર હતા, અમે આગેવાનો હતા ભાભરની બોર્ડિંગમાં, અને ત્યાં જઈને વાત કરી હતી કે ખોટા મેળાવડા ઓછા કરાય, બોલામણાના ખર્ચા ઘટાડવા પડે, વ્યસનો બધા બંધ થવું પડે, શિક્ષણમાં ખર્ચો કરવો પડે.